મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Morbi ખાતે આયોજિત પૂજ્ય દાદા ભગવાનની એકસો અઢારમી જન્મ જયંતિ મહોત્સવની ઉજવણીમાં સહભાગી બન્યા. આ મહોત્સવનો શુભારંભ તારીખ ત્રણ નવેમ્બરના રોજ કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમ નવ નવેમ્બર સુધી ચાલશે. મહોત્સવના દ્વિતીય દિવસે મુખ્યમંત્રીએ સીમંધર સ્વામી અને દાદા ભગવાનની આરતી ઉતારી જગતના કલ્યાણની કામના કરી હતી. તેમણે સત્સંગ અને પ્રાર્થનામાં ઉપસ્થિત રહી આત્મજ્ઞાની દીપકભાઈ દ્વારા આપેલા આત્મજ્ઞાનના પ્રવચનને ગ્રહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે દીપકભાઈએ મુખ્યમંત્રીને દાદા ભગવાનના જીવન પર આધારિત જ્ઞાની પુરુષ ભાગ ત્રણ પુસ્તક અર્પણ કર્યું. આ પ્રસંગે રાજ્યમંત્રી કાંતિ અમૃતિયા, રાજ્યસભાના સાંસદ, ધારાસભ્ય, પૂર્વ મંત્રી, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, મ્યુનિસિપલ કમિશનર સહિતના રાજકીય આગેવાનો તથા દાદા ભગવાનના હજારો અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર Morbi જિલ્લો નસીબદાર છે. એકસો ને અઢારની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે આપણા મુખ્યમંત્રી કાલે રાતે આવી ગયા હતા. લગભગ બે કલાક એને જ્ઞાન મળ્યું અને મોરબીને મારું એક આહવાન છે કે આવો લાવો, કેટલાય વર્ષો પછી મળ્યો છે. દીપકભાઈને સાંભળવાનો, આશીર્વાદ લેવાનો, પ્રશ્ન પૂછવાનો, જે પણ મનમાં હોય પ્રશ્ન પૂછવાનો. નોર્મલ માણસ, અહીંયા કોઈ ભેદભાવ નથી. નાનો માણસ આવે પૂછી આ કે એ માઇક છૂટું છે, જેને લઈને પૂછવું હોય તો મારી નમ્ર વિનંતી છે Morbi, સમગ્ર Morbi જિલ્લાને કે મારા વાલા ભાઈઓ બહેનો, એક વાર બે વાર ટાઈમ લઈ અને અહીંયા પૂરું જ્ઞાન લ્યો એવી મારી નમ્ર વિનંતી.
મોરબીના આંગણે સરસ ઉત્સવ એક ઉજવાઈ રહ્યો છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હાજર હતા અને નવ તારીખ સુધી અહીંયા ગોઠવવાનું છે. તો બાળકો માટે અને મોટા માટે બહુ સરસ દુનિયા ઊભી કરી છે, જોવા જેવી દુનિયા. એમાં ઘણું બધું નવું નવું જાણવાનું મળે એમ છે ને કેવી રીતે જીવનમાં જીવવું એવું બધું મળે એવું છે અને બધી વસ્તુ ફ્રી છે. તો જરૂરથી બધી જનતા, આખી રાજ મોરબીની અને આજુબાજુની જનતાને આવવા માટે ખાસ આમંત્રણ છે.